સુરત સહિત અનેક ગુનાઓમાં વોન્ટેડ અને રીઢો ગુનેગાર ‘સલમાન ઉર્ફ લસ્સી’ સલીમ મિર્ઝા નવસારી જિલ્લાના ડાભેલ ખાતે ગત મોડી રાત્રે ઝડપાઈ ગયો છે. તેને પકડવા ગયેલા સુરત ડીસીબીના પીઆઈ પીકે સોઢા પર સલમાન લસ્સીએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પોતાના બચાવમાં પીઆઈ સોઢાએ સલમાનના પગ ફાયરિંગ કરી.
સુરત શહેરમાં હત્યા સહિતના ગંભીર ગુનાઓમાં વોન્ટેડ સલમાન લસ્સી નવસારીના ડાભેલ વિસ્તારમાં છુપાયો હોવાની બાતમી સુરત ડીસીબીને મળી હતી. આ બાતમીના આધારે પીઆઈ પીકે સોઢા પોતાની ટીમ સાથે તેને પકડવા પહોંચ્યા હતા. પોલીસને જોઈને સલમાન લસ્સીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને પકડાઈ ન જાય તે માટે તેને પીઆઈ સોઢા પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલાના જવાબમાં અને સો બચાવમાં પીઆઈ પીકે સોઢાએ સલમાન લસ્સીના પગમાં ફાયરિંગ કર્યું હતું, જેના કારણે તે ઘાયલ થયો હતો અને પોલીસ તેને ઝડપી પાડવામાં સફળ રહી હતી. સલમાન લસ્સી દ્વારા પોલીસ કર્મચારી પર કરવામાં આવેલા હુમલા મામલે નવસારીના મરોલી પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે સલમાન ઉર્ફે લસ્સી સલીમ મિર્ઝા વિરુદ્ધ હત્યાના પ્રયાસ, આઈપીસી કલમ 307 સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. ઘાયલ સલમાન લસ્સીને હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેની સારવાર પૂર્ણ થયા બાદ નવસારી પોલીસ તેની વિધિવત રીતે ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. આ મામલે વધુ તપાસ.